નમસ્તે, આજે આપણે બનાવીએ છીએ એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ ચટપટા એવા રગડા પાઉં. તો સ્વાદ એવો કે કોઈ ફરી પૂછે કે છે ને હજુ થોડું બચેલું. તો ચલો જલ્દીથી કામ પર લાગી જઈએ.
અહીંયા આપણે બાફેલા વટાણા લીધા છે અને બાફેલા બે નંગ બટાટા લીધા છે. ત્રણ નંગ ડુંગળી, ત્રણ નંગ ટામેટાં, લીલા મરચાં લીધા છે ત્રણ નંગ, આદું, થોડું લસણ, મીઠા લીમડાના પાન. અહીંયા આપણે એક મિક્સર જારમાં આદું, લસણ અને મરચાં લીધા છે. આપણે એને હવે સરખી રીતે પેસ્ટ બનાવી લઈએ. જો તમે જોઈ શકો છો, આપણી પેસ્ટ બનીને તૈયાર છે. આ રીતે જ આપણે એમાં ડુંગળી એડ કરી છે અને હવે આપણે ડુંગળીની પણ પેસ્ટ બનાવી લઈશું. તો આપણી ડુંગળીની પેસ્ટ પણ બનીને તૈયાર છે. આ જ રીતે આપણે ટામેટાની પેસ્ટ બનાવવાની છે. તો ટામેટાને આપણે મિક્સર જારમાં લઈ લીધા છે અને આપણે એની પેસ્ટ બનાવીશું. જો એ પણ બનીને તૈયાર છે. કેટલી ઇઝી પ્રોસેસ છે. અહીંયા આપણે ડુંગળીની પેસ્ટ, આદુ મરચાં લસણની પેસ્ટ અને ટામેટાની પેસ્ટ બનાવીને આપણે તૈયાર કરી લીધી છે. એક વાસણમાં આપણે તેલ ગરમ કરી લીધું છે, એમાં આપણે મીઠો લીમડો નાખીશું. ત્યારબાદ આપણે તેમાં બધી જ પેસ્ટ ઉમેરવાની છે. આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી અને આપણે એને સરખી રીતે સાંતળી લઈશું. આ રીતે જો રગડો બનાવશો તો તમને બધાને ખૂબ જ ટેસ્ટી લાગશે અને જો તમને ભાવે રગડો તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આપણી પેસ્ટ સતળાઈ ગઈ છે. હવે આપણે ત્યારબાદ તેમાં જે ડુંગળીની પેસ્ટ બનાવીને રાખી હતી એ આપણે એડ કરીશું. એ પણ સરખી રીતે મિક્સ કરી અને તેલમાં સતળાવા દઈશું. આ રીતે બધી પેસ્ટ બનાવી અને ખૂબ જ સરળતાથી આપણે ખૂબ જ ટેસ્ટી રગડો બનાવી શકીએ છીએ. ત્યારબાદ આપણે તેમાં ટામેટાની પેસ્ટ એડ કરીશું. એ જ સેમ પ્રોસેસ આપણે કરવાની છે. એને પણ મિક્સ કરી અને આપણે સાતળીશું. જો તમે મારી રીતથી રગડો બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે અને એ મારી ગેરંટી છે. હવે આપણે આ પેસ્ટને બે મિનિટ ઢાંકણ ઢાંકી અને સરખી રીતે ચડવા દઈશું. બે મિનિટ બાદ આપણે જોઈ લઈએ કે તેલ ઉપર આવી ગયું છે અને બધી જ આપણી પેસ્ટ સરખી રીતે તેલમાં સતળાઈ ગઈ છે.
આ રીતે રગડો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જો ગરમ ગરમ ખાવામાં આવે તો એની તો મજા જ કંઈ અલગ છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. હવે આપણે રગડામાં મસાલા તૈયાર કરીએ. એક ચમચી જેટલી હળદર લીધી છે, બે ચમચી જેટલું લાલ મરચું લીધું છે, સ્વાદ અનુસાર આપણે મીઠું લીધું છે, થોડી હિંગ અને એક ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો. આ બધા મસાલાને આપણે ગ્રેવીમાં સરખી રીતે મિક્સ કરી દઈશું. ઘરના મસાલા અને ઘરની સામગ્રીમાંથી તૈયાર થતો આ રગડો ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આ બધા મસાલા સરખી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે થોડી ગ્રેવીને ચડવા દઈશું. તો બે મિનિટ આપણે ઢાંકણ ઢાંકી દીધું છે અને ગ્રેવીને બે મિનિટ ચડવા દઈશું. જો તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે, તેલ પણ ઉપર આવી ગયું છે. હા હા, ખૂબ સરસ લાગે છે અને આ સ્મેલ તો કેટલી મસ્ત આવે છે કે વાત જ ના પૂછો. ત્યારબાદ આપણે તેમાં બાફેલા જે વટાણા રાખ્યા હતા એ આપણે અંદર એડ કર્યા અને ત્યારબાદ આપણે બે નંગ બાફેલા બટેટાને હાથ વડે મેશ કરી અને અંદર એડ કરીશું. અહીંયા આપણે બાફેલા બટેટા લીધા છે, જેથી આપણો રગડો થોડો ઘટ્ટ થશે. હવે આપણે બધું જ સરખી રીતે મિક્સ કરી દીધું છે. આ રગડામાં આપણે જરૂરિયાત મુજબ પાણી એડ કરતા જઈશું અને ત્યારબાદ આપણે થોડીવાર રગડાને ઉકાળી લઈશું. ત્યારબાદ આપણો રગડો બનીને તૈયાર થઈ જશે. હવે આપણે તેમાં એક ગ્લાસ પાણી એડ કર્યું અને હવે ત્યારબાદ આપણે તેમાં બીજો ગ્લાસ પાણી એડ કર્યું છે અને ઉકાળ્યા બાદ આપણો રગડો બનીને તૈયાર છે. એને લીલા ધાણા વડે આપણે ગાર્નિશિંગ કરીશું. હવે આપણે રગડાને સર્વ કરવાનો છે. તે માટે આપણે ખજૂર આંબલીની ચટણી લીધી છે, લસણની ચટણી લીધી છે, રાજકોટની ફેમસ ગોરધનભાઈની ચટણી લીધી છે, ઝીણી સમારેલી ડુંગળી લીધી છે અને ઝીણી સેવ લીધી છે. આ આપણે સમોસા બનાવેલા છે જે ઘઉંના લોટના છે અને એક પાઉં લીધું. પાઉંના આપણે નાના ટુકડા કરી અને પ્લેટમાં આ રીતે મૂકી દઈશું. અહીંયા તમે પાઉંના ટુકડા તમારે જે પણ સાઇઝના કરવા હોય એ સાઇઝના તમે કરી શકો છો. મેં અહીંયા નાના ટુકડા. રગડાને થોડો ક્રન્ચી ટેસ્ટ માટે આપણે અહીંયા ઘઉંની જે પૂરી બનાવેલી હતી એ આપણે હવે અંદર એડ કરીશું. મને તો રગડામાં થોડી સોફ્ટનેસ અને ક્રન્ચી હોય તો જ રગડો મજા આવે છે. જો આ રીતે આપણે હાથ વડે ભૂકો કરી અને જરૂરિયાત મુજબ આપણે એ પૂરી એડ કરીશું.
ત્યારબાદ આપણે અંદર રગડો એડ કરવાનો છે. આવો ગરમા ગરમ રગડો જોઈને મને તો મોઢામાં પાણી જ આવી ગયું છે. સાચું કહો, તમને પણ આવી ગયું ને? હવે આપણે સ્વાદ થોડો અનેરો લાવવા માટે અંદર થોડી ખજૂર આમલીની ચટણી એડ કરીશું. ચટણી તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. ત્યારબાદ આપણે તેમાં લસણની ચટણી એડ કરીશું અને ત્યારબાદ આપણે ગ્રીન ચટણી એડ કરીશું. જો તમને આ ગ્રીન ચટણીની રેસીપી જોતી હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ઝીણી સમારેલી ડુંગળી છે એ આપણે અંદર એડ કરીશું અને થોડી ઝીણી સેવ લીધી છે એ પણ એડ કરી. અહીંયા તમે મસાલા સિંગનો યુઝ પણ કરી શકો છો, એનાથી પણ રગડામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. ત્યારબાદ આપણે તેમાં લીલા ધાણા લીધા છે, તેને આપણે ઉપરથી ગાર્નિશિંગ કરીશું. તમે જોઈ શકો છો, આપણો રગડો બનીને તૈયાર છે. આહા, ગરમા ગરમ અને ખૂબ જ ટેસ્ટી. હા, જલ્દી મોઢામાં તો પાણી આવી ગયું છે, હું તો ખાઈ લઉં. ચલો.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.